શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય- ૪, જ્ઞાન કર્મ સંન્યાસ યોગ, શ્લોક 14. પોતાના કર્મોને દિવ્ય બનાવવાનો સરળ ઉપાય આ શ્લોકના માધ્યમથી આપણે સમજશું. ભગવાને અગાઉ 13મા શ્લોકમાં કહ્યું કે બધી જ વસ્તુ હું કરું છું તેમ છતાં હું અકર્તા છું. તો પોતાના કર્મને દિવ્ય બનાવવા માટે અકર્તા બનવું જરૂરી છે. અકર્તા કેવી રીતે બની શકાય? પોતાના કર્મોને દિવ્ય કેવી રીતે બનાવી શકાય? આ શ્લોકના માધ્યમથી સમજીએ. પ્રથમ આપણે શ્લોક 14નું પઠન કરીએ, પછી વિગતે સમજીએ.
ન મામ કર્માણિ લિપ્યન્તિ ન મે કર્મ ફલે સ્પૃહા ઇતિ મામ યોऽભિજાનાતિ કર્મભિર્ન સ બધ્યતે.
અર્થાત મને કોઈ કર્મ પ્રભાવિત કરતું નથી. ભગવાન કહી રહ્યા છે કે મને કોઈ કર્મ પ્રભાવિત કરતું નથી અને મને કર્મના ફળની આકાંક્ષા પણ નથી. એટલે ભગવાન જે કંઈ કર્મ કરે છે એમના ફળની કોઈ અપેક્ષા વગર કરે છે. જે મનુષ્ય મારા વિશેના આ સત્યને જાણે છે તે પણ કર્મોના ફળ દ્વારા બદ્ધ થતો નથી. ભગવાન કહે છે કે કોઈ વ્યક્તિ પોતાના કર્મોથી પ્રભાવિત ન થાય અને કોઈ પણ કર્મ કરે અને ફળની આકાંક્ષા પણ ન રાખે તો ચોક્કસ એ કર્મફળના બંધનમાંથી મુક્ત રહે છે. વિગતે સમજીએ તો જેવી રીતે ભૌતિક જગતમાં સંવિધાનના નિયમો હોય છે કે રાજા કદાપી દંડનીય નથી અથવા તો રાજા કાયદાને આધીન હોતો નથી, એવી જ રીતે ભગવાન આ ભૌતિક જગતના સર્જનહાર હોવા છતાં તેઓ ભૌતિક જગતના કાર્યોથી પ્રભાવિત થતા નથી. તેઓ સર્જન કરે છે પણ તે સર્જનથી અલિપ્ત રહે છે.
એટલે કે ભગવાન કોઈ પણ વસ્તુનું સર્જન કરે છે, પણ સર્જન મેં કર્યું એવો ભાવ નથી અને એ સર્જનમાં એમને કોઈ આકાંક્ષા નથી. જીવો ભૌતિક કાર્યોના સકામ કર્મથી બંધાય છે. જો કોઈ પણ જીવ એ કર્મફળ બાંધે છે કેમ? તો એ સકામ કર્મથી, કે આ મેં કર્યું, મારું છે અને એમાંથી એને કંઈ અપેક્ષા છે, એટલે એ કર્મથી બંધાય છે. કારણ કે જીવો પ્રાકૃતિક સંપત્તિ પર પ્રભુત્વ જમાવવાની વૃત્તિ ધરાવે છે. પ્રાકૃતિક સંપત્તિ એટલે આપણને જે કંઈ ભૌતિક વસ્તુ ઉપલબ્ધ થઈ છે એ મારી જ છે એવું પ્રભુત્વ ધરાવે છે કોઈ પણ જીવાત્મા, અને એટલે કર્મબંધનમાં પડે છે. કોઈ કારખાનાનો માલિક એના કર્મચારીઓ કોઈ સારા નરસા કાર્યો કરે તો કર્મચારી જવાબદાર છે, માલિક જવાબદાર નથી. એવી જ રીતે ભગવાન જે કંઈ સર્જન કરે છે તો એમાં ભગવાન કોઈ જવાબદાર નથી. એ કર્મફળમાં જે જીવાત્મા બંધાય છે તે જવાબદાર છે. જીવો પોતપોતાની ઇન્દ્રિય તૃપ્તિના કાર્યોમાં પરોવાયેલા રહે છે, પરંતુ ભગવાન આ કાર્યોની અનુમતિ આપતા નથી. ભગવાન શું કહે છે કે તમે ઇન્દ્રિય તૃપ્તિના કાર્યમાં પરોવાયેલા ના રહો. વધુને વધુ ઇન્દ્રિય તૃપ્તિ થાય એ માટે જીવ આ સંસારના કાર્યોમાં પ્રવૃત્ત રહે છે અને મૃત્યુ પછી સ્વર્ગની આશા રાખે છે. એટલે કે જે કંઈ કર્મ કરે છે એમાં એ મૃત્યુ પછી પણ અપેક્ષા રાખે છે કે મને સ્વર્ગ મળશે, સ્વર્ગનું સુખ મળશે, અને એટલા માટે કર્મબંધનમાં પડે છે. ભગવાન સ્વયં સંપૂર્ણ હોવાના કારણે ભગવાનને કહેવાતા સ્વર્ગીય સુખનું કોઈ આકર્ષણ હોતું નથી. તો ભગવાન સર્જન કરતા છે, પણ એમને કોઈ સુખની આકાંક્ષા નથી. માલિકને કદાપી કર્મચારીઓના જેવું નિમ્ન કક્ષાનું સુખ ભોગવવાની ઈચ્છા થતી નથી. તો ભગવાન પણ માલિક છે ને એને કોઈ સુખ ભોગવવાની ઈચ્છા થતી નથી. એટલે કે ભૌતિક ક્રિયા પ્રતિક્રિયાથી સર્વથા અલિપ્ત રહે છે. દાખલા તરીકે વરસાદ વગર કોઈ વનસ્પતિ ઉગી શકતી નથી, છતાં પૃથ્વી પર ઉગી નીકળતી વિવિધ પ્રકારની વનસ્પતિના ઉગવા માટે વરસાદ ગૌરવ નથી લેતો કે આ વનસ્પતિ મારા કારણે ઉગી.
જેમ કે કોઈ ફૂલના છોડ ઉપર ફૂલો ઉગે અથવા કોઈક છોડને કાંટા આવે તો એના માટે વરસાદ જવાબદાર નથી. વરસાદે તો બંનેને પાણી આપ્યું છે, પરંતુ દરેક જણ પોતાના કર્મ અનુસાર ફૂલ અથવા કાંટા મેળવે છે. બહુ જ સરસ વાક્ય છે મિત્રો, કે ભગવાન તો બધાને સમદ્રષ્ટિથી જુએ છે, પણ તમે તમારા કર્મ અનુસાર કાં તો ફૂલ મેળવો છો કાં તો કાંટા મેળવો છો, જેમ વરસાદના પાણીથી છોડ મેળવે છે. લોકો કોઈ પણ કાર્ય કરે છે તો તે એનું ગૌરવ લે છે કે આ કામ મેં કર્યું, અને તેથી એ કર્મ બંધનમાં પડે છે. ભગવાન કોઈ દિવસ કોઈ કાર્યનો જસ લેતા નથી, એમને કોઈ કાર્ય બંધન કરતા નથી. ભગવાને જીવાત્માને કર્મ કરવા સ્વતંત્રતા આપી છે. કોઈ પણ કામ માટે ભગવાન બંધન કરતા નથી. ભૌતિક સર્જનોમાં ભગવાન માત્ર સર્વોપરી કારણ છે. નજીકનું કારણ તો પ્રકૃતિ છે, જેનાથી આ વિરાટ જગત દ્રષ્ટિગોચર થાય છે. જીવસૃષ્ટિ બહુવિધ હોય છે, જેમ કે દેવ, મનુષ્ય, નિમ્ન કોટીના પ્રાણીઓ, અને તેઓ બધા જ પૂર્વ કરેલા સારા નરસા કર્મના ફળને આધીન હોય છે. ભગવાન તેમને આવા કર્મ કરવા માટે કેવળ યોગ્ય અવસર તથા પ્રાકૃતિક ગુણો પ્રદાન કરે છે, પરંતુ પૂર્વ કરેલા તથા અત્યારના કર્મો માટે ભગવાન કદી જવાબદાર નથી હોતા. ભગવાન કોઈ પણ જીવ પ્રત્યે કદી પણ પક્ષપાત નથી કરતા. જીવાત્મા તેના કર્મો માટે પોતે જ જવાબદાર છે. મિત્રો, આપણને જે કંઈ સાધન સંપત્તિ, ભૌતિક વસ્તુઓ ઉપલબ્ધ થઈ છે એ આપણને આ જગતમાં જન્મ લીધા પછી ઉત્પન્ન થઈ છે અને મૃત્યુ પછી પણ એ વસ્તુઓ આપણી સાથે આવવાની નથી. તો કોઈ આકાંક્ષા વગર અને કોઈ ગૌરવ વગર કર્મ કરો તો એવું કર્મ બંધન થતું નથી અને કર્મ બંધનમાંથી મુક્ત થઈ શકાય છે. એવો ઉપદેશ આપણને આ શ્લોકના માધ્યમથી મળે છે.
પોતાના કર્મોને દિવ્ય બનાવવાનો સરળ ઉપાય છે સંસારથી મળેલી વસ્તુઓને પોતાની અને પોતાના માટેની ન માનવી. જે કંઈ વસ્તુઓ આપણને મળી છે એ સંસારની સેવામાં લગાડી દેવી. આપણે વિચાર કરવો જોઈએ કે આપણી પાસે શરીર વગેરે જે કંઈ બાહ્ય વસ્તુઓ છે તે બધી આપણે સાથે લાવ્યા નથી અને જ્યારે જઈએ ત્યારે પણ કોઈ પણ વસ્તુ સાથે લઈ શકતા નથી. અર્થાત તેમના ઉપર આપણું કોઈ આધિપત્ય નથી. આપણે જન્મ લીધો, ઘણી બધી ભૌતિક વસ્તુઓ પ્રાપ્ત કરી અને મૃત્યુ થયું ત્યારે બધું જ અહીં મૂકીને જવાનું છે. એના પર આપણું કોઈ આધિપત્ય નથી. તો પછી શા માટે ખોટું ગૌરવ લેવું કે આ મેં કર્યું, અને શા માટે એવી અપેક્ષા રાખવી કે મને આવું ફળ મળવું જોઈએ? પ્રકૃતિના નિયમ પ્રમાણે અને ભગવાનની ઉદારતા પ્રમાણે દરેક વ્યક્તિને એના કર્મ પ્રમાણે ફળો મળ્યા જ કરે છે. આ જ પ્રકારના વિડીયો સાંભળવા માટે આપ Spiritual Motivational by Haresh Joshi subscribe કરો. જય શ્રી કૃષ્ણ.